ફોનિક્સ બિઝનેસ એડવાઇઝરીનું ગ્રાન્ડ લોન્ચ પીએચએક્સ પ્રાઇમ પ્રોપર્ટીઝ હવે ભારતીયો માટે લાવે છે પ્રીમિયમ વૈશ્વિક રિયલ એસ્ટેટ અવસર ફિનિક્સ બિઝનેસ એડવાઇઝરી ભારતની નંબર વન બિઝનેસ માઇગ્રેશન કંપની ગર્વપૂર્વક પોતાના પ્રીમિયમ આંતરરાષ્ટ્રીય રિયલ એસ્ટેટ વર્ટિકલ પીએચએક્સ પ્રાઇમ પ્રોપર્ટીઝના લોન્ચની જાહેરાત કરે છે વૈશ્વિક રોકાણકર્તાઓ અને ઉદ્યોગપતિઓને સશક્ત બનાવવાની તેઓના સફરમાં આ એક વધુ મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે બિઝનેસ માઇગ્રેશન અને ઇન્વેસ્ટમેન્ટ કન્સલ્ટન્સીમાં પોતાની વિશ્વસનીયતા અને સફળતાની વારસાગત કોર મૂલ્યો સાથે પીએચએક્સ પ્રાઇમ પ્રોપર્ટીઝ હવે ઓસ્ટ્રેલિયા ન્યૂઝીલેન્ડ અમેરિકા અને યુએઇના લક્ઝરી રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ્સમાં વિશિષ્ટ એક્સેસ પ્રદાન કરશે જેથી રોકાણકારોની લાઇફસ્ટાઈલ વેલ્યુ સાથે દીર્ઘકાલીન રિટર્ન પણ મળી રહે લોન્ચના અવસર પર ફોનિક્સ બિઝનેસ એડવાઇઝરીના સીઈઓ મિસ્ટર એમ પી એ જણાવ્યું કે પીએચએક્સ પ્રાઇમ પ્રોપર્ટીઝના માત્ર લક્ઝરી રિયલ એસ્ટેટ સુધી સીમિત નથી તે અમારા ક્લાયન્ટ્સ માટે વૈશ્વિક લાઇફસ્ટાઈલના નવા અવસરો ઉભા કરે છે અમારો હેતુ છે आज हम लोग यहाँ इकट्ठे हुए है। एक हैं एक महत्वपूर्ण इवेंट पी एच एक्स प्राइम प्रॉपर्टीज का लॉन्च है अहमदाबाद में पी एच एक्स प्राइम प्रॉपर्टीज को एस्टेब्लिश करने के पीछे जो रीजन है वो है कि हम अपने ही क्लाइंट्स को अपने ही इन्वेस्टर्स को यू ए ऑस्ट्रेलिया न्यूजीलैंड इवन इन फ्यूचर इंडिया की प्रॉपर्टी मार्केट में एक्सपोज करना चाहते हैं वी वॉन्ट देम टू मेक मनी

लिए, बहुत, बहुत. <sharpy recognizable> लिए, तो आप मैं चाहता हूँ की गुजराती साइंस जो बोर्ड पे आते हैं ना अगर आप यूएस जाते हो तो स्पेनिश में साइन जाते हैं माया तो भी जाते हैं अगर आप सिडनी जाते हो तो चाइनीज लैंग्वेज में साइन करते हैं What you doing. this is my expectations from gujarat